Hey guys, welcome to my new blog. फिर से एक नए બ્લોગ में आप सभी का स्वागत है. તો આજે છે સત્યાવીસ તારીખ, તો તમને બધાને ખબર જ છે કે આજે અષાઢી બીજ છે. થંબનેલના ટાઇટલ જોઈને તો ખબર પડી જ જાય કે આ વિડીયો શેના માટે છે. તો આપણે રથયાત્રા ભાવનગરમાં બહુ સરસ મજાની નીકળે છે, તો બી કન્ટિન્યુ તમે બ્લોગમાં બન્યા રહેજો. તો આજનો ટોપિક આપણે રથયાત્રા ઉપર છે, તો બન્યા રહેજો. ચાલો, રથયાત્રાના તમને હજી આવી નથી, બધા વાટે છે, પછી આવે એટલે તમને આપણો વિડીયો સ્ટાર્ટ કરવી. રથયાત્રા તો આપણે આરંભ થઈ ગઈ છે ને શરૂઆતમાં જ તે આપણે હાથી મહારાજ છે, જુઓ. તો આવડો આ પેલો ખટરો છે, જો આવડો આ આ પેલો ખટરો અહીંથી ચાલુ થઈ ગયો છે. આ બીજા નંબરનો ખટરો છે ને હવે અહીંથી સંપૂર્ણ ખટરા યાત્રા ચાલુ થઈ જાય છે. જો ભાઈઓ, જો આ ત્રીજા નંબરનો ખટરો છે. તો હવે અહીંથી બધા ખટરા ચાલુ થઈ ગયા છે. જો અહીંયા વૃક્ષો ને એવું બધું વાવા, કારણ કે વિતરણ કરી રહ્યા છે. આ બહુ સરસ મજાનું કાર્ય કરી રહ્યા છે, તો કારણ કે વૃક્ષો હોવા જરૂરી છે, કારણ કે જો બધા કેદારનાથના આપણને દર્શન થઈ રહ્યા છે, જોઈ રહ્યો તમે બધા.
બોલો દ્વારકાધીશની જય.
ચલો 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 ચલો.